ગાંધીનગરના અંબાપુર કેનાલ પાસે યુવકની હત્યા. ગાડીમાં બેઠેલ યુવક અને યુવતી પર હુમલો કરાયો. કેનાલ પર આવેલ યુવકે કારમાં બેઠેલા યુવકની હત્યા કરી. યુવક અને યુવતી બંને અમદાવાદના સરદારનગરના રહેવાસી છે. યુવકે પ્રતિકાર કરતા છરીના ઘા મારતા યુવકનું મોત થયું. છરીની અણીએ યુવક અને યુવતી પાસેથી લૂંટ ચલાવી. મારામારીમાં યુવતી પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ. હત્યા બાદ યુવકની કાર કેનાલના બ્રિજ પરથી મળી આવી. તો યુવકના જન્મદિવસની ઉજવણી કરી કેનાલ પર પહોંચ્યા હતા. બનાવ સમયે યુવક યુવતી કઢંગી હાલતમાં હોવાનું પોલીસનું અનુમાન છે. ગાંધીનગર એસપી, એલસીબી, અડાલજ પોલીસ અને એફએસએલ ઘટના સ્થળે. પોલીસે યુવક અને યુવતીના પરિવારજનો, મિત્રોની પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલ રાત્રે 2:30 વાગ્યાની આસપાસ અમારા અડાલજ પોલીસ સ્ટેશન ખાતે એક વર્દી આવેલી હતી, જે અનુસંધાને તુરંત પીસીઆર સ્થળ પર પહોંચી અને આ અડાલજ પોલીસ સ્ટેશન હેઠળનું અંબાપુરા કેનાલ વિસ્તાર કહેવાય છે, ત્યાં આવીને તપાસ કરતા એક યુવકની લાશ અમને મળેલી હતી. એ ઉપરાંત અહીંયા જે બ્રિજ ઉપર આશરે 500-700 મીટર એક ગાડી મળેલી હતી અને એની સાથે એક યુવતી હતી. એ હાલ ટ્રીટમેન્ટ એમની અમદાવાદ ચાલુ છે. એમના કહેવા મુજબ કોઈ એક વ્યક્તિ સાથે હતો અને એમણે આમની ઉપર, બંને ઉપર હુમલો કરેલો છે. તે અંગેની તપાસ આશરે 7-8 ટીમો અમે બનાવી અને ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ છે અને એફએસએલની ટીમો પણ સ્થળ પર છે અને એવિડન્સ કલેક્શન ચાલુ છે.
અર્પિત જોડાયેલા છે. અર્પિત, અંબાપુર કેનાલ પાસે યુવકની હત્યા કરાઈ છે, વિગતો જણાવશો આ હત્યા વિશે?
રાત્રે 12થી 1 વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેમાં એક યુવકની હત્યા કરેલ અવસ્થામાં લાશ મળી આવી હતી. આપને હું સ્થળ બતાવું કે જે હત્યા કરવામાં આવી. પોલીસના કહેવા પ્રમાણે જે પ્રાથમિક હકીકત અને જાણકારી સામે આવી છે તો એ આપ જોઈ રહ્યા છો કે જે ગાડી જોવા મળી રહી છે, જે કેબલ બ્રિજ છે એ તરફ જવાના રસ્તે લગભગ 500 મીટર દૂર એક હત્યા કરેલ હાલતમાં લાશ મળી આવી હતી અને એટલે કે હત્યા ત્યાં થઈ હતી. એ હત્યા કર્યા પછી આપ જે જોઈ રહ્યા છો જે કેમેરો પેન થઈ રહ્યો છે એ દિશામાં ગાડી આવી હતી અને આ જે કેનાલ પરનો બ્રિજ છે એ કેનાલ પરના બ્રિજના છેડે ત્યાં સ્કોડા ગાડી હતી. એ સ્કોડા ગાડીમાં હત્યા કરેલ અવસ્થામાં યુવકની લાશ મળી આવી. યુવકની સાથે એક યુવતી પણ હતી. એ યુવતી ને હાલ સારવાર માટે હોસ્પિટલ, અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી છે, જ્યારે મૃતક વૈભવ છે એને ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે લઈ જવામાં આવ્યો છે. પ્રાથમિક હકીકત અને જાણકારી સામે આવી છે અને પોલીસ પણ તપાસ કરી રહી છે. એ માહિતી પ્રમાણે જ્યારે આ ઘટના બની હતી, ઝપાઝપી અથવા તો જે લૂંટ વિથ મર્ડરની ઘટના બની હતી, એ સમયે યુવક અને યુવતી બંને એકલા હતા અને એ યોગ્ય અવસ્થામાં ન હોવાની જે પ્રાથમિક વાત અને એવી ચર્ચા પણ ચાલી રહી છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે આ મામલે એકચ્યુઅલ હકીકત શું હતી, કેમ કે બંને એકાંત અવસ્થામાં હતા એટલે અનેક સવાલોને અનેક શંકાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. પણ સાચી હકીકત શું છે એ તો જે મિત્રો છે, એમના પરિવારજનો છે, ઉપરાંત જેઓ જ્યારે આ કેનાલ પર પહોંચ્યા હતા, એટલે કે યુવક અને યુવતી આ કેનાલ પર પહોંચ્યા હતા, એ ક્યાંથી પહોંચ્યા હતા, એમના સીસી જે જ્યાં અહીંયા આવવા માટે જ્યાંથી નીકળ્યા હતા એ રૂટની પણ તપાસ કરવામાં આવી રહી છે. અને ચર્ચા એવી પણ છે કે યુવક વૈભવનો ગઈકાલે જન્મદિવસ હતો, એ જન્મદિવસની ઉજવણી એમના મિત્રો સાથે કરી હતી અને એ ઉજવણી કર્યા પછી તેઓ આ કેનાલ પર બરાબર અહીંયા પહોંચ્યા હતા અને ત્યાંથી એક અજાણ્યા વ્યક્તિ એટલે કે એક શખ્સ દ્વારા એનું મર્ડર કરી દેવામાં આવ્યું હતું. પ્રતિકાર કર્યો હોવાની પણ વાત સામે આવી રહી છે, પણ એકચ્યુઅલ ઘટના શું હતી, બનાવ શું હતો, એની તમામ બાબતો અને પાસાને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે. કેમ કે પોલીસ માટે પણ એક મોટો પડકાર છે, કેમ કે અહીંયા આ કેનાલ વિસ્તાર છે, અહીંયા રાત્રિ દરમિયાન એટલે કે સાંજ પડ્યા પછી, સાંજના સમય પછી કોઈ એટલી ચહલ પહલ કે મુવમેન્ટ હોતી નથી, એટલે એ પણ મોટો એક પોલીસ માટે પડકાર છે. અહીંયા સીસીટીવી પણ નથી હોતા, એટલે જે યુવક અને યુવતી જ્યાંથી નીકળ્યા હતા ત્યાંના સીસીટીવી ફૂટેજ પણ તપાસવામાં આવી રહ્યા છે. સ્થાનિક પોલીસની સાથે સાથે અન્ય તપાસ એજન્સીઓ પણ આ આખી ઘટના છે એને લઈને તપાસમાં જોડાય છે. અને આ તમે જે કોર્નર જોઈ રહ્યા છો એ કોર્નર પર જે સ્કોડા ગાડી હતી, સ્કોડા ગાડી મળી આવી હતી. એટલે એ કઈ અવસ્થામાં અને કેવી રીતે આખી પરિસ્થિતિ સર્જાઈ હશે, એફએસએલની એના માટે મદદ લેવામાં આવી રહી છે. કેમ કે આ 500 મીટરનો લગભગ વિસ્તાર છે. મારા કેમેરામેનને કહીશ કે પેન કરીને બતાવે તો આ કેનાલ તમે જોઈ રહ્યા છો, એ કેનાલની ડાબી બાજુ લગભગ 400થી 500 મીટરનું અંતર છે, ત્યાં એની હત્યા કરવામાં આવી હોવાની વાત પોલીસ દ્વારા કહેવામાં આવી છે. અને ત્યાંથી હત્યા કર્યા પછી એ ગાડી કોણ હંકારી રહ્યું હતું એ પણ તપાસનો વિષય છે. કેમ કે જ્યારે આ ઘટના બની ત્યારે યુવક અને યુવતી હતા અને પોલીસની થિયરી પ્રમાણે અન્ય શખ્સે એટલે કે અજાણ્યા શખ્સે ત્યાં આવી અને એને લૂંટના ઈરાદે હત્યા કરી હોવાની થિયરી હાલ પોલીસ દ્વારા મૂકવામાં આવી છે. એટલે એ થિયરી અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે, અન્ય તપાસ એજન્સીઓની મદદ પણ લેવામાં આવી રહી છે.
જી
પણ અગાઉ મેં ઉલ્લેખ કર્યો કે સૌથી મોટો પડકાર એ છે કે એકાંત અને ખૂબ શાંત વિસ્તાર છે, એટલે અહીંયા કોઈની અવર જવર રહેતી નથી, એટલે એ તપાસ સંદર્ભે સૌથી મોટો પડકાર છે. કેમ કે એવિડન્સ ભેગા કરવા એ પણ એક મોટું કામ છે. અને એટલા માટે જ જ્યારે જન્મદિવસની ઉજવણી કર્યા પછી યુવક અને યુવતી કેટલા વાગે અહીંયા પહોંચ્યા હતા અને ક્યાં એમને ઉજવણી કરી હતી, શું પરિસ્થિતિ હતી જે તે સમયે ઉજવણી કરવામાં આવી, એ તમામ પ્રકારની વિગતો હાલ પૂછપરછ દરમિયાન એકત્રિત કરવામાં આવી રહી છે અને એ પછી સાચું કારણ સામે આવશે. અને પોલીસ દ્વારા પણ લગભગ 7થી 8 ટીમો બનાવવામાં આવી છે જે આ ઘટનાની તપાસ કરી રહી છે અને આરોપી સુધી પહોંચવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.